ઝાલોદ નગરમાં ગણેશજીનું પ્રથમ વિસર્જન વાલ્મીકિ સમાજ દ્વારા. દાહોદના ઝાલોદ નગરમાં વાલ્મીકિ સમાજના સાંઈ મંદિરથી વાજતે ગાજતે અને ગણપતિ બાપાના જયકાર વચ્ચે પ્રથમ વિસર્જન યોજાયું. શોભાયાત્રા દરમિયાન ડીજેના તાલે ધાર્મિક ભજનો, રાસ ગરબા સાથે ભક્તોએ આનંદપૂર્વક વિસર્જન યાત્રા કાઢી. ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન રામસાગર તળાવમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવ્યું હતું. વિસર્જન સમયે પૂજાપાની સામગ્રીને એક થેલીમાં સંગ્રહ કરી સ્વચ્છ રામસાગર તળાવ અભિયાનને વેગ અપાયો હતો. આ સામગ્રીમાંથી લીંબડી ગાયત્રી મંદિર ખાતે અગરબત્તી જેવી પવિત્ર વસ્તુ બનાવવાની વ્યવસ્થા કરવામાં આવશે. નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમે તળાવમાં મૂર્તિઓનું વિસર્જન સુનિશ્ચિત કર્યું. અંદાજે 5 જેટલી પ્રતિમાઓનું વિસર્જન રામસાગર તળાવમાં કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, કિશોર ડબગર, દાહોદ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.